વરસાદ બાદ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લગભગ તમામ રસ્તાઓ બિસ્માર બન્યા છે,,, શહેરના આંતરિક જ નહીં પરંતુ અન્ય શહેરને જોડતા રસ્તાઓ પણ ખખડધજ બન્યા છે,,, જૂનો ઉપલેટા રોડ, જુનાગઢ રેલવે ફાટક પછીનો જે રોડ છે, મુખ્ય બજારનો રોડ, એસટી બસ સ્ટેશનનો રોડ, મોટા મોટા ગાબડા પડી જતા વાહન ચાલકોને ભારે તકલીફ વેઠવી પડી રહી છે,,, ખરાબ રસ્તાને લઈને સ્થાનિક લોકો દ્વારા માર્ગ અને મકાન વિભાગને વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી,,, સ્થાનિક લોકો ખરાબ રસ્તાના વિરોધમાં રસ્તા પર ઉતરી આવ્યા છે અને વરસાદી પાણીથી ભરેલા રસ્તા પર બેસી વિરોધ કરી રહ્યા છે,,, ધોરાજીમાં રસ્તાઓની સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો સ્થાનિકોએ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે,,,
જુનાગઢ સ્ટેટ હાઈવે, પછી ઉપલેટા સ્ટેટ હાઈવે જે આવેલા છે એ અતિશય ગંભીર હાલતમાં ખરાબ છે,,, ખાડા અવડા અવડા છે કે જેનો કોઈ સીમા નથી, અકસ્માત મોટો થાય એવી સંભાવના છે,,, આ રોડ ઉપર દર્દીઓને એમ્બ્યુલન્સ મારફતે લઈ જવામાં આવે છે,,, મહિલાઓ જે પ્રેગ્નન્સીની હાલતમાં હોય છે હોસ્પિટલ સુધી નથી પહોંચતા અને રસ્તામાં ડિલિવરી થઈ જાય છે,,, આવી આ રોડ રસ્તાની હાલત છે,,, શું તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહી છે? આજે આ ખાડામાં બેસીને અમે આનો તંત્રનો વિરોધ કર્યો છે અને તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે,,, આ રોડ ઉપરથી હજારોની સંખ્યામાં મોટા વાહનો હાલે છે,,, જૂના જામનગરથી છેક સોમનાથ સુધી લોકો જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવામાં નથી આવતા અને આ રોડ એટલી હાલત ખરાબ છે કે જેની કોઈ સીમા નથી,,, તંત્ર મોટો અકસ્માતની રાહ જોઈ રહી છે,,, આ વિસ્તારના સાંસદ સભ્ય તેમજ ધારાસભ્યએ તાત્કાલિક આ રોડ રસ્તાનો રિપેર કરી અને જનતાનો જે અગવડ પડી રહી છે રોડ રસ્તા બાબતે એની સગવડ તાત્કાલિક આપવી જોઈએ,,,
તકલીફમાં એટલે આ અડધી કલાકના રસ્તામાં અમે બે કલાકે અઢી કલાક પૂગીએ છીએ,,, રોજ પૂજા કરવા જાઉં છું ભવનાથ મહાદેવમાં,,, હવે આ તકલીફ, આ ગાડી મને એમ કે મહિનાથી પતી જાય,,, બહુ પરિસ્થિતિ ખરાબ છે, ભયંકર,,, હવે કાંઈક આમાં સરકારને કયો રજૂઆત કરો એટલે અમારે કાંઈક આ ગાડા હાલતા થાય ને આમાં મરી જાય પબ્લિક,,,
ખરાબ એટલે આને આને આ ખરાબથી નહીં ખરાબ છે, ખરાબ તો હજી કાંઈ ખારો, આ ખરાબથી ના એ કોઈ વાક્યમાં જ નથી આવતો એવો ખરાબ છે,,, અને આપણા સંસદ છે ને માંડવિયા સાહેબ, એ ચૂંટણી ટાણે લોકસંપર્કમાં નીકળીને હાથ જોડીને એમ કહે, અગાઉ જ માફી માગી લે છે કે હું તમારું કામ ન કરું તો અત્યારથી માફ કરી દેજો, બાકી હું દેખાઈશ નહીં,,, અને ધોરાજીની પબ્લિકને હું હાથ જોડીને વિનંતી કરું છું કે માંડવિયા સાહેબને ગોતો હોય ને તો લાલ કલરના લાલ કાચવાળા ચશ્મા પહેરીને નીકળજો, અને ચશ્મા કાઢી નાખશો ને તો ગાયબ થઈ જાય,,, અને તોય છેલ્લે ધોરાજીની પબ્લિક તો એમ જ કહે કે કરતે હે હમ પ્યાર મિસ્ટર ઇન્ડિયા છે,,, હવે સાહેબ પૂરો ટેક્સ લેવામાં આવે, ટોલ નાકે એટલા રૂપિયા ઉઘરાવે, પબ્લિકને ગમે એ બાજુથી મરવાનું છે, કોઈ બાજુથી પબ્લિકને છટકવા જ નથી દેવી, સમજી ગયા તમે? પૈસા લાવો, બીજું કાંઈ નહીં.